મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈડરના સાબલીના શિક્ષક શ્રી ડૉક્ટર મીનાબેન એફ મન્સૂરી દ્વારા શિક્ષણ અંગે થઈ રહી છે ઉત્તમ કામગીરી. જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકે થઈ પસંદગી. शिक्षण कभी साधारण नहीं होता, प्रलय और निर्माण उनकी गोद में पलते हैं। इस સફળ ઉક્તિને ચરિતાર્થ કરતા ડૉક્ટર મીનાબેન એફ મન્સૂરી સાબલી જૂથ પ્રાથમિક શાળામાં 2014થી મુખ્ય પ્રાથમિક શિક્ષક તરીકે શિક્ષણનું ઉત્તમ કાર્ય કરી શિક્ષણની સુવાસ પાથરી રહ્યા છે. મૂળ સાબરકાંઠા જિલ્લાના ઈડરના સાબલીના વતની ડૉક્ટર મીનાબહેન એફ મંસૂરીએ ગુજરાતી ભાષામાં પીએચડીની પદવી પ્રાપ્ત કરી છે. શિક્ષણ ક્ષેત્રની કામગીરી અંગે વાતચીત કરતા તેઓ જણાવે છે કે વર્ષ 1998માં શિક્ષક તરીકે જોડાયા હતા અને વર્ષ 2014માં સાબલી જૂથ પ્રાથમિક શાળા ખાતે મુખ્ય શિક્ષક તરીકે જોડાયા છે. આ શાળામાં હાલમાં કુલ 155 વિદ્યાર્થીઓ પૈકી 80 કન્યાઓ અભ્યાસ કરી રહી છે. હાલમાં શાળાનું પરિણામ 71.75% છે. તેઓ શ્રી જણાવે છે કે વર્ષ 2014માં મુખ્ય શિક્ષક તરીકે જોડાયા તે સમયે શાળા સી ગ્રેડમાં હતી. તેઓના અને શાળાની ટીમના અથાગ પ્રયત્નોથી શાળાને એ ગ્રેડમાં પહોંચાડવા સફળ રહ્યા છે. વ્યવસાયિક સજ્જતા, વ્યવસાયિક વિકાસ, લેખન સંશોધન જેવા વિવિધ માપદંડો થકી જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી પામ્યા છે. બાળકોમાં શિક્ષણની સાથે સાથે બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે માટે ખેલ મહાકુંભ, કલા મહાકુંભ, ગણિત વિજ્ઞાન પ્રદર્શન, જ્ઞાન સાધના વગેરે પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. વધુમાં તેઓ જણાવે છે કે સાબલી ગામ એક છેવાડાનું ગામ છે, જ્યાં શિક્ષણ અંગે જાગૃતિ ઓછા પ્રમાણમાં છે. તેવામાં બાળકોના સર્વાંગી વિકાસમાં બુદ્ધિ ક્ષમતા વધે તે માટે મુખ્ય શિક્ષક ડૉક્ટર મીનાબેન એફ મન્સૂરી પોતે અંગત રસ દાખવીને પોતાના ફ્રી સમયમાં કે બાળકોના રિસેસના સમયમાં બાળકોને ચેસની રમત શીખવે છે, જેના પરિણામે શાળાના બાળકો જિલ્લા કક્ષાએ ચેસ રમતમાં શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે. સાથે આચાર્યશ્રીએ પોતે ચેસ રમતમાં જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ પ્રતિનિધિત્વ કર્યું છે. સાથે જ બાળકો માતૃભાષા સાથે અંગ્રેજી ભાષા શીખે તે માટે દર વર્ષે સ્વખર્ચે બાળકોને પ્રેક્ટિસ ફોર લાઇનના ચોપડા આપે છે. બાળકોમાં સ્વયં સંચાલન અને પ્રામાણિકતા વિકસે તે માટે બાળકો દ્વારા બચત બેંક અને રાહત ચલાવવામાં આવે છે. ગામ લોકોના સહયોગથી સતત શાળાના ભૌતિક વિકાસ અર્થે પ્રયત્નશીલ રહે છે. કામ કરે ઈ જીતે મનમાં કામ કરે ઈ જીતેની ઉક્તિ જાણે તેમને મનુસ્મૃતિમાં વણાઈ હોય તેમ શિક્ષણની કામગીરી નિષ્ઠાપૂર્વક સુપેરે નિભાવી રહ્યા છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
નમસ્કાર, મારું નામ મન્સૂરી મીનાબેન ફકીરભાઈ. હું સાબલી રામાયણ જૂથ પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આમ તો મારી વ્યાવસાયિક લાયકાત પીટીસી છે, પણ મેં નોકરીની સાથે સાથે એમએ અને પીએચડી પણ કર્યું છે. મેં મારા પીએચડીથી મારા બાળકોને એમાં મીન્સ કે મેં ગુજરાતી ભાષા સાથે પીએચડી કર્યું છે, એટલે એમને એનો ફાયદો ખૂબ જ મળે છે. બાળકોને નવા નવા ગુજરાતી શબ્દો, રૂઢિપ્રયોગો, કહેવતો, વાર્તાઓ, આ બધું અમે રોજ પ્રાર્થના સંમેલનમાં લેતા હોઈએ છીએ, જેથી અમારા બાળકોની ભાષા સત્તા કેળવાય છે. એમનું માતૃભાષા તરફનું વલણ, શુદ્ધ ગુજરાતી બોલી શકે તે માટેના પ્રયત્નો અમે સતત કરતા રહીએ છીએ. આમ તો આ અમારું સાબલી રામાયણ એ ઈડર તાલુકાનું છેવાડાનું ગામ છે. અમારી શાળામાં બક્ષીપંચના બાળકો છે, તો જેમની આર્થિક પરિસ્થિતિ પણ એટલી બધી સારી ન હોય, પણ શાળામાં આ બાળકોના વિકાસ માટે હું, મારો સ્ટાફ, મારા તમામ શિક્ષકો, એસએમસી અને ગ્રામજનોના સહયોગથી અમે એમના શૈક્ષણિક અને ભૌતિક વિકાસ માટે અથાગ મહેનત અને પ્રયત્નો કરીએ છીએ. બાળકોના ભાષા વિષય પ્રત્યેની સજ્જતા કેળવાય તે માટે વિવિધ પ્રવૃત્તિઓ શાળામાં ચાલે છે. દિન વિશેષની ઉજવણી કરવામાં આવે છે. ગણિત વિજ્ઞાન મંડળ, ભાષા કોર્નર, સામાજિક વિજ્ઞાનનું કોર્નર, આ બધી પ્રવૃત્તિઓ દ્વારા અમે બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે માટે પ્રયત્નો કરીએ છીએ. સરકારશ્રી તરફથી પ્રજ્ઞા અભિગમ મુજબ ધોરણ 1-2 ચાલે છે અને એમાં પણ અમારા શિક્ષકો એટલું સારું કામ કરે છે કે બાળકો નિયમિત શાળાએ આવે અને એ પોતાના નિયમિત રીતે એમાં પ્રગતિ કરે એવા પ્રયત્નો શાળા પરિવાર તરફથી થાય છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે ખેલ મહાકુંભ જેવી સ્પર્ધાઓમાં ભાગ લે એ માટે અમે એમને રમતના તાસમાં અથવા તો જ્યારે રિસેસ સમય અથવા ફ્રી સમયમાં એમનો ઉપયોગ, ફ્રી સમયનો ઉપયોગ કરી અને આ બાળકોને તૈયાર કરવા અમે પ્રયત્ન કરીએ છીએ. જેના પરિણામ સ્વરૂપ અમારા બાળકો ખેલ મહાકુંભમાં તાલુકા અને જિલ્લા કક્ષા સુધી ભાગ લીધેલો છે અને આ ગત વર્ષે ચેસમાં તાલુકામાં પ્રથમ નંબર મેળવી અને જિલ્લામાં પ્રથમ અને બીજો બંને અંડર 11માં અમારા બાળકોના નંબર હતા અને એમણે જિલ્લા કક્ષા સુધી ભાગ લીધો. સ્વિમિંગ જેવી રમતમાં પણ જિલ્લા કક્ષા સુધી અમે પ્રતિનિધિત્વ કર્યું છે. તો મને પણ ચેસમાં અંગત રસ છે, એટલે હું બાળકોને રિસેસ સમયમાં કે હું ચેસ શીખવું છું અને ગત વર્ષે જિલ્લા કક્ષાએ હું પણ વિજેતા હતી અને મેં રાજ્ય કક્ષાએ સાબરકાંઠા જિલ્લાનું પ્રતિનિધિત્વ કર્યું હતું.
આ સિવાય કલા મહોત્સવમાં પણ અમારા બાળકો તાલુકા કક્ષા સુધી ભાગ લે છે. એમનો ક્લસ્ટર કક્ષાએ નંબર આવેલા છે અને તાલુકા કક્ષા સુધી એમણે પ્રતિનિધિત્વ કર્યું છે. તો ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં અમારો તાલુકામાં ગત વર્ષે પ્રથમ નંબર આવ્યો હતો અને જિલ્લા કક્ષામાં પણ પ્રથમ નંબર આવી અને રાજ્ય કક્ષાની જે ઝોનની અલગ અલગ ઝોન પ્રમાણે ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાય છે, એમાં અમારા બાળકોએ ભાગ લીધો હતો. એટલે કે આટલા અંતરિયાળ એરિયાના બાળકો આટલો વિકાસ કરી શકે છે. બાળકોના જે આ સ્પર્ધાત્મક પરીક્ષાઓ એનએમએમએસ, સીઈટી, જ્ઞાન સાધના, જ્ઞાન સેતુ, આ પરીક્ષાઓમાં પણ અમે બાળકોને તૈયારી કરાવીએ છીએ, જેના પરિણામે ગત વર્ષે અમારું એક બાળક એનએમએમએસના મેરિટમાં હતું અને આ વર્ષે પણ સીઈટીના બે બાળકો મેરિટમાં છે. એટલે હું જ્યારે 2014માં અહીંયા એક્ઝાટ આચાર્ય તરીકે આવી ત્યારે અમારી શાળાનો ગ્રેડ હતો એ સી ગ્રેડમાં હતી અને હાલ એમાં પરિવર્તન સી ગ્રેડથી ઊંચે ઉપર લાવવા માટે એમાં શું શું કરવું પડે એના માપદંડો પ્રમાણે અમે એનું આગવું આયોજન તૈયાર કર્યું સ્ટાફના સહયોગથી અને ગામના અને એસએમસીના સહયોગથી, અને એના આધારે અમે શાળાને એ ગ્રેડ સુધી લઈ ગયા. 2000 જ્યારે ગુણોત્સવ 1, 2, 3 ચાલતા હતા ત્યારે ગુણોત્સવ 8માં અમારો એ ગ્રેડ હતો. પછી આ ગુણોત્સવ 2.0માં અત્યારે અમારો 78.95% સાથે નું પરિણામ છે. એટલે એમાં અમે પ્રગતિ કરી શક્યા છે. એનો સહયોગ મારા સ્ટાફનો અને ગામ લોકોનો અને એસએમસીનો ખૂબ જ અથાગ સહયોગના કારણે હું આ મુકામ સુધી પહોંચી શકી છું. આ શૈક્ષણિક અને ભૌતિક વિકાસમાં મારા કામની અને મેં ગત વર્ષે સ્કૂલ ઇન્સ્પેક્ટર તરીકેની કામગીરી પણ કરેલી છે અને જૂન 2022થી મારી પાસે જાદર બીટના કેળવણી નિરીક્ષકનો પણ ચાર્જ છે. તો મારા આ બધા કામોનો નોંધ લેવાતા મારી આ વર્ષે જિલ્લાના શ્રેષ્ઠ મુખ્ય શિક્ષક તરીકે પસંદગી થઈ છે.